મેન્ડલે કરેલો પ્રયોગ એ જ પ્રયોગ, પણ થોડોક પ્રયોગમાં ફેરફાર કર્યો. શું ફેરફાર કર્યો? તો કે એને લીધું લાલ અને ગોળ બીજ. લાલ અને અહીંયા દેખાય છે ને, લાલ અને ગોળ બીજ. અને બીજું અહીં કણ મારા આગળ બીજ નતા, દડા છે, ખબર છે? આ ગોલ્ફ બોલ છે. આ શું છે? આ ગોલ્ફ રમવાની આવે ને, ખબર, ક્રિકેટ જેવો છે. હા, ગોલ્ફ, પણ આપણે ખરબચલો દડો આવે ને એનો પણ, તો બસ એ જ છે. અને આ સિમ્પલ બોલ લીધેલો છે. ઓકે, તો આને તમારે શું સમજવાનું? લાલ અને ગોળ, લાલ અને ગોળ બીજ, બરોબર? અને આ પીળો અને ખરબચડો બીજ, બરોબર? ઓકે, આ પહેલી પેઢી છે. હવે આની અંદર એમના વચ્ચે શું કર્યું? બે બીજ અલગ અલગ પ્રકારના લીધા, એક ગોળ બીજ અને લાલ કલરનું બીજ લઈ લીધું, બરોબર? એમના લક્ષણો આપણે દર્શાવ, આમના ડીએનએ કઈ રીતે દર્શાવવાના દર્શાવે, બરોબર? લાલ માટે આપણે શું લઈએ છીએ? સ્મોલ છે, ઓકે, આર આર છે ને પણ. ચલો, લાલ એટલે રેડ અને ગોળ એટલે રાઉન્ડ, સર્કલ લખી દીધું. વાય છે, એ વાય યલો માટે હશે. આર આર વાય વાય બે પ્રકારના લીધેલા છે. ઓકે, સારું, ચલો કઈ રીતનું છે એ તમને સમજાવો આખી વસ્તુ. ચલો, જે રાઉન્ડ છે એને કેપિટલ આર કહેવાનો, જે રાઉન્ડ છે એને કેપિટલ આર, અને જે રાઉન્ડ નથી, ખડબચડો છે, એને સ્મોલ આર કહેવાનો. બીજું એક લક્ષણ છે કે જે યલો છે એને કેપિટલ વાય કહેવાનું, યલો છે એને શું કહેવાનું? અને જે યલો નથી એને સ્મોલ વાય કહેવાનું. એટલે આપણે બે ડીએનએ યુગ્મ બતાવ્યા. ધારો કે લાલ માટેના ડીએનએ યુગ્મ શું હશે? તો કે લાલ છે ને, એટલે એના યુગ્મ બનશે આર આર, બંને કેપિટલ થશે. ટોટલ ચાર લીધા છે, કેમ કે એક બીજમાં બે લક્ષણો છે. કયા બે લક્ષણો? એક તો કે એકનો કલર અને બીજું એ ખડબચડો છે કે લીચું છે અથવા ગોળ છે, બરોબર? કમ્પ્લીટ એના માટેનું બતાવે છે. તો અહીંયા લાલ છે એના માટે એનું લક્ષણ છે અને આ લાલ પોતે બીજ છે એટલે એનો એનો પ્રભાવી લક્ષણ કયો છે? Capital R capital R. તો એનું જનીન શું છે? Capital R capital R. પણ આ શું યલો છે? ના, યલો નથી, તો આને શું લેવાના? આયકણ small Y small Y. Total બે લક્ષણ માટે જનીન યુગ્મ બે બે દર્શાય એટલે ચાર આપણે, સોરી, જનીન યુગ્મ બે જ કહેવાય, આને યુગ્મ કહેવાય, જોડું, યુગ્મ એટલે જોડું, બરોબર? તો લાલ માટેનું જનીન યુગ્મ શું છે? આર આર. અને જો લાલ ના હોય, એટલે કે સોરી ખડબચડું ના, પીળું ના હોય તો એને શું કહીએ? વાય વાય તરીકે દર્શાય, બરોબર? સેમ ટુ સેમ અહીંયા જુઓ, આ લાલ છે ના, તો આના જનીન યુગ્મ શું બનશે? Small R small R. પણ આ પીળું છે તો કે હા, તો આના જનીન યુગ્મ શું બનશે?
Capital Y capital Y. સમજી ગયા? આ બે વસ્તુ ખબર પડી. કેપિટલ આર શેના માટે લેવાનું? કે જે લાલ છે એના માટે. અને સ્મોલ વાય કેમ લીધું? કેમ કે એ યલો નથી, યલો નથી, બરોબર. અહીંયા આ લાલ નથી એટલે સ્મોલ આર લીધા, પણ યલો છે ને એટલે કેપિટલ વાય લીધા. એ એમના પ્રભાવી લક્ષણ છે. કેપિટલ અક્ષરમાં લખીએ એ એના શું સમજવાના? પ્રભાવી લક્ષણ. અને સ્મોલમાં લખીએ પ્રચ્છન્ન લક્ષણ તરીકે દર્શાવીએ છીએ. ઓકે, પછી એના પછીની જ્યારે કે આ બંને વચ્ચે જ્યારે સંકરણ કરાયું અને આ બંનેમાંથી એક નવી પેઢી પેદા થઈ જેને આપણે એફ વન કહીએ છીએ, બરોબર. એ એફ વન પેઢી પેદા થશે અને એફ વન પેઢી કેવી છે તમે જુઓ, એનો રંગ કેવો છે? યલો કલરનો, બરોબર. ખરબચડું છે. અહીંયા ખરબચડા માટે આવા ડીએનએ હતા, હતા કે નહીં? અને જો ગોળ માટે આ રીતના હતા. તો અહીંયા ગોળના લક્ષણો છે અને રંગ કોનો આવ્યો? યલોનો. આ પ્રમાણે દર્શાવે છે કે નહીં? એમનો રંગ શેનો દર્શાવે છે? યલોનો. અને ગોળ આના લક્ષણો, બંનેમાંથી એક એક લક્ષણો આવ્યા. આનો રંગ આવ્યો વાય અને આનો આર. હવે બે ભેગા કઈ રીતે થશે? બીજા લક્ષણો તો હશે જ, એટલે આમના ડીએનએમાં જે ડીએનએ યુગ્મ બનશે એ કેવું બનશે ખબર છે? R R capital Y small Y small Y. બે આવ્યા. આરના પણ લક્ષણો આવ્યા અને કેપિટલ વાયના પણ લક્ષણો આવ્યા. આરના શું લક્ષણ આવ્યા? તો કે એ રાઉન્ડ છે, છે કે નહીં રાઉન્ડ? એકદમ ગોળ, એટલે એ આર આવ્યો, કેપિટલ આર. બીજો કેપિટલ વાય કેમ આવ્યો? કેમ કે એ શું છે? યલો કલર પણ છે. એટલે બંનેના જે લક્ષણો એ નવી પેઢીમાં આવ્યા. હવે આ નવી પેઢી માટે આ બે આવા બીજ લઈ લીધા. આવા શું લઈ લીધા? એમને બે બીજ દર્શાવી દીધા, બરોબર. ચલો એ બે બીજ લઈ લઈએ. બંનેના ડીએનએ શું બનશે હવે? આમના જનીન યુગ્મ શું બનશે આમના? હાલ મેં લખ્યા એ જ આર આર વાય વાય થશે કે નહીં? આ પણ બીજી સોરી એફ વન પેઢી જ છે. આ કઈ પેઢી છે? એફ વન પેઢી છે. પેલામાંથી જે નવી બની કે નહીં એ એફ વન પેઢી છે. તો આ પણ શું બનશે? આના માટે પણ R small R capital Y small Y. સમજી ગયા આખી વસ્તુ? આવા એફ વન પેઢીના બે બીજ લીધા. એ બે બે બીજમાંથી આપણે એક નવી પેઢી એફ ટુ ઉત્પન્ન કરવાની છે અને એફ ટુ કઈ રીતની બનશે એના માટે તમને અહીંયા દર્શાવ્યું છે. ઓકે, તો આ એક ચાર્ટ લઈ લીધો છે અને આ ચાર્ટની અંદર આપણે દર્શાવી દેવાના છે એમની કિંમતો, બરોબર, કે કઈ કઈ રીતના એમના લક્ષણો હોય છે. હવે તમે આમ જુઓ, આના ઉપર તમારે જેમ પેલો ગુણાકાર કરતા હતા એ પ્રમાણે ગુણાકાર કરીએ. પહેલું શું બનશે? આ રીતે બને, બરોબર. એકના ટોટલ ચાર જોડી બને તો ચોગું ચોગું અહીંયા જો કેટલા બોક્સ છે, છે કે નહીં? બસ આ એમની શક્યતાઓ બતાવે છે ને આ રીતે થશે કે નહીં? તો આ જે ભેગા થયા એમાં લક્ષણો શું હશે? કેપિટલ આર કેપિટલ આર હશે ને? ઓકે, આ બીજા ભેગા થયા આની અંદર શું હશે? Capital R small R. ત્રીજા ભેગા થયા એમાં જોવા જઈએ કેપિટલ આર સ્મોલ વાય થશે, સોરી કેપિટલ વાય છે. અને ચોથું જે ભેગું થયું એમાં કેપિટલ આર સ્મોલ કેપિટલ આર અને સ્મોલ વાય, આ રીતના છે. હવે જુઓ આ બીજ કેવું હશે, મને કહો આ બીજ કેવું હશે? ગોળ હશે, કેમ કે એની પ્રભાવી લક્ષણ ગોળ છે. વાય છે ક્યાંય? એટલે ગોળ બીજ હશે, બરોબર? ઓકે, એ કમ્પ્લીટ ગોળ બીજ દર્શાવેલું છે. અહીંયા પણ ગોળ જ હશે આ બીજ પણ, જેમાં કેપિટલ આર આવી જશે ને એ એવો છે. આમાં કેપિટલ આર અને કેપિટલ વાય બે પણ છે, એટલે લાલ પણ હશે અને સોરી પીળું પણ હશે અને ગોળ ગોળ ખડબચડું ખડબચ સોરી ખડબચડું ક્યાં? રાઉન્ડ માટે આપણે શું લઈએ છીએ? આર, અને વાય શેના માટે લઈએ છીએ? યલો કલર માટે. તો આ ગોળ પણ હશે અને કયો કલર હશે? યલો કલરનો, આની જેમ હશે, બરોબર? અને અહીંયા તમે જોશો તો એ લક્ષણ એક જ પ્રભાવી લક્ષણ છે રાઉન્ડનું, પણ એ યલો કલરનું હશે નહીં, એવું આપણને કહેવા માંગે છે, બરોબર? આ રીતે અલગ અલગ આ બધાય માટે આપણે દર્શાવી દેવાની, બધાની પોસિબિલિટી અહીંયા દર્શાવી દેવાની. તો તમે જુઓ આજે તમારી સાઈડમાં ટેબલ આપ્યું છે કે નહીં, એ ટેબલ પ્રમાણે આખું બધાનું દર્શાવો એટલે તમારે બધાની કિંમત અહીંયા થઈ જશે. જેમ કે જુઓ અહીંયા એક કિંમત લઈ લઉં છું R sorry R capital R capital Y, એક એ લઈ લઈએ કેપિટલ આર સ્મોલ વાય, પછી સ્મોલ આર કેપિટલ વાય અને સ્મોલ આર સ્મોલ વાય. જે કિંમત અહીંયા લખી છે એવી ને એવી કિંમત અહીંયા પણ દર્શાવી દઈશું, બરોબર? એટલે ટોટલ શક્યતાઓ આપણને સોળે સોળ મળી રહેશે. જે મેં લખી હતી એ પ્રમાણે જ હશે, પણ આમાં થોડી કિંમત આડી અવડી લખી છે. આ જ કિંમત અહીંયા લખશું capital R capital Y, capital R small Y, small R capital Y અને સ્મોલ આર સ્મોલ વાય. હવે આ બંનેનો ગુણાકાર કરો, આ બંને ભેગા થશે અહીંયા. તો અહીંયા તમે જોશો તો શું બનશે? આર આર વાય. તો આ કયું બીજ હશે? લાલ રંગનું પણ હશે, સોરી રાઉન્ડ પણ હશે અને યલો રંગનું હશે, બરોબર? રાઉન્ડ અને યલો હશે. હવે આ અને આ ઉપરવાળું જુઓ, આર આર, એક કેપિટલ વાય અને એક સ્મોલ વાય, આ રીતે પણ છે ને. આમાં પણ એવા લક્ષણો આવ્યા, કેપિટલ આર પણ આવ્યો અને કેપિટલ વાય પણ આવ્યો, બે લક્ષણ છે એની અંદર, બરોબર? એટલે રાઉન્ડ પણ હશે, યલો પણ હશે. હવે અહીંયા જુઓ capital R small R capital Y અને કે બંને કેપિટલ વાય છે, બરોબર? તો આ તો રાઉન્ડ આપણાને યલો તો હશે જ. આ રહ્યું, આ કેવું દર્શાવે છે? યલો દર્શાવે છે. રાઉન્ડ આર આવ્યો છે તો પછી રાઉન્ડ પણ હશે આરે. ઓકે, અહીંયા તમે જુઓ તો capital R sorry small R capital Y અને સ્મોલ વાય, આ પ્રમાણે મળશે. આનો ગુણાકાર આની સાથે કરવાનો, ભેગા કરી દેવાના, બરોબર? આનો આની સાથે, આનો આની સાથે, આ પ્રમાણે. ઓકે, હવે અહીંયા જુઓ તો capital R capital R capital Y small Y, આ રીતે બનશે. પછી અહીંયા જુઓ તો capital R capital R small Y. ચલો આ બીજ કેવું હશે?
ગોળ હશે, ખળબચડું હશે? આ આ લક્ષણ કોના હતા? કેપિટલ આર કોનું હતું લક્ષણ? ગોળનું. અને સ્મોલ વાય જે પીળું નથી એનું, એટલે પીળું નહીં હોય એ બીજ, પીળું ગોળ હશે પણ પીળા રંગનું નહીં હોય, બરોબર? એવું કીધું છે. ઓકે, નેક્સ્ટ જુઓ, capital R small R capital Y small Y. આમાં બંનેના લક્ષણ છે, પ્રભાવી લક્ષણ આર અને વાય, તો ગોળ અને પીળું તરીકે શું. ત્યારબાદ જુઓ capital R small R small Y small Y. આમાં જુઓ તો શું હશે? આના જેવું જ હશે, ગોળ હશે, એ રાઉન્ડ દર્શાવશે, બરોબર? પણ એમાં કોઈ કેપિટલ વાય છે એટલે પીળું રંગનો નહીં હોય, એ બીજ પીળા રંગનું નહીં હોય. અહીંયા તમે જુઓ તો કેપિટલ આર, આ સ્મોલ આર, પછી બંને કેપિટલ વાય દર્શાવે છે. પછી એ જ પ્રમાણે અહીંયા જુઓ તો કેપિટલ આર સ્મોલ આર, એક કેપિટલ વાય અને સ્મોલ વાય, આ પ્રમાણેના લક્ષણો દર્શાવશે. બંને સ્મોલ આર, બંને કેપિટલ વાય, આ રીતના છે. આ બીજ કેવું હશે? ગોળ હશે? ગોળ નહીં હોય, આર છે નહીં, કેપિટલ આર નથી, મતલબ રાઉન્ડ નથી, ખળબચડું હશે, પણ રંગ કેવો હશે? યલો, બરોબર? ત્યારબાદ અહીંયા જુઓ તો સોરી કેપિટલ વાય છે ને, આ કેપિટલ વાય, તો એક જ લક્ષણ છે કેપિટલ વાયનો, તો આ પણ ગોળ નહીં હોય અને કેવું હશે? યલો રંગનું હશે. હવે અહીંયા જોઈએ તો capital R small R capital Y અને સ્મોલ વાય, આમાં બંનેના લક્ષણો આપ્યા છે, પ્રભાવી લક્ષણ. પછી જોઈએ કેપિટલ આર સ્મોલ આર અને બંને સ્મોલ વાય છે. ઓકે, આ કેવું હશે? રાઉન્ડ હશે પણ યલો નહીં હોય. એના પછી જુઓ તો અહીં કણે small R small R capital Y અને સ્મોલ વાય, આમાં પીળો હશે, બરોબર, રાઉન્ડ નહીં હોય. અને આમાં એકે નહીં, એકે નહીં મતલબ કે ગોળ પણ નહીં હોય અને પીળા રંગનું પણ હશે નહીં. આ રીતની આખી એક એમની સંરચના દર્શાઈ છે, બરોબર? જો તમારા બુકની અંદર પણ બધી કિંમતો જે બતાવી છે આ પ્રમાણે દર્શાવેલી છે, બરોબર? હવે અહીંયા ટોટલ એમની સંખ્યા આપી છે. એમને કુલ બીજ લીધા અને કુલ બીજમાંથી કેટલી બીજની રચના બની એ તમને બતાવી છે. પાંચસો ને આપણને છપ્પન જેવું કુલ બીજ બતાવ્યા છે. હવે કયા બીજ કેટલા ઉત્પન્ન થશે? તો કે ત્રણસો પંદર ગોળ અને પીળા બીજની વાત કરી, ગોળ અને પીળા, જેમની અંદર ગોળ અને પીળા એટલે શું કે જેમાં બંનેના લક્ષણો હોય, કેપિટલ આર પણ હોય અને કેપિટલ વાય પણ હોય, બરોબર? તો તમે જુઓ જેમાં કેપિટલ આર અને કેપિટલ વાય હશે એ ગોળ અને પીળા હશે. જેમ કે એક આ છે, એક આ છે, બે, અહીંયા છે ત્રણ, બરોબર? આ ત્રણ છે, આ ચોથું, આમાં તો બધામાં છે ને. અહીંયા આ રહ્યું એક, આ એક, આ નહીં, આ નહીં, આ નહીં હો. કેટલા થયા? ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. તો કે જો જે ગોળ હતા અને પીળા બન્યા એવા કેટલા બન્યા? ટોટલ નવ બની ગયા. અહીંથી તમે ગણતરી કરશો એટલે તમને ખબર પડશે, ગોળ અને પીળા, જે ગોળ પણ છે અને પીળા પણ છે એવા ટોટલ નવ બીજ ઉત્પન્ન થાય છે, બરોબર. પછી તમને કીધા છે કે જે ગોળ અને લીલા, ગોળ અને લીલા મતલબ કે પીળા નહીં હોય લીલા હશે, પીળા નહીં હોય કેવા હશે? લીલા હશે, બરોબર. તો જેમાં ખાલી આર હશે, કેપિટલ આર, કેપિટલ વાય હશે નહીં. તો આ કેપિટલ આર અને રંગ બદલાઈ દઈએ આપણે, ગ્રીન કલર કરી દઈએ. ચલો આ છે, આ ગોળ જ છે ખાલી, બરોબર. ચલો આમાં પણ છે, ઓકે, એક આ પણ છે. કેટલા છે? ત્રણ. તો અહીંયા ગોળ અને લીલા, ગોળ અને લીલા લક્ષણ ધરાવતા કેટલા બીજ ઉત્પન્ન થયા? તો કે ત્રણ. પછી વાત કરીએ ખળબચડા અને પીળા, ખળબચડા અને પીળાની વાત કરીએ. ખળબચડા મતલબ કે નાનો આર હોય અને પીળાનો મતલબ કેપિટલ વાય હશે. શું હશે? કેપિટલ, એટલે આર એક કે આર મોટો હશે નહીં, પણ વાય હશે, કેપિટલ વાય. જુઓ કયા કયા છે, એક આ છે, એક આ છે, આ રહ્યું. કેટલા મળ્યા? ત્રણ. તો આ કયા કીધા આપણે? ખડબચડા અને પીળા. કેટલા મળ્યા? ત્રણ મળ્યા. ઓકે, અને પછી લાસ્ટમાં છે ખડબચડા અને લીલા. કેટલા વધ્યા? એક. ખડબચડા અને લીલા, બરોબર. લાસ્ટમાં ખડબચડા અને લીલા ટોટલ કેટલા વધ્યા? એ આ રહ્યા. તો આ રીતે એફ વન પેઢીમાંથી જે એફ ટુ પેઢી પેદા થઈ એ આ પ્રમાણેની પેદા થઈ, એટલે કે જે બીજો હતી બીજમાંથી એક આ રીતના નવા બીજ રચના થઈ, બરોબર. તો આમાં પણ તમે જુઓ, જેના પ્રભાવી લક્ષણ હતા એવા બીજ બન્યા. જો બંને પ્રભાવી લક્ષણ આવ્યા હશે ગોળના અને પીળાના, તો એ ગોળ અને પીળું પણ હશે, સમજ્યા કે નહીં? આવા ઘણા બધા બીજ લીધા તો એનો અભ્યાસ કરો. તમને બુકમાં જે આપે છે કે પાંચસો ને છ કે એટલા આપે છે ને બીજ, સાઈડમાં લખ્યા છે, દેખાય છે? હા, પાંચસો ને છપ્પન. આ રીતે એમને પાંચસો ને છપ્પન બીજની પણ ગણતરી આ રીતે કરી. તો એમને શું કર્યું? કઈ રીતે મળ્યા બીજ? તો કે ત્રણસો ને પંદર ગોળ અને પીળા મળ્યા. જેમાં આપણે અહીંયા નવ મળ્યા ને, બરોબર. આમાં કેટલા મળ્યા? નવ મળે, બરોબર. એવું ત્યારે જ્યારે પાંચસો છપ્પનની ટોટલ ગણતરી કરીને ત્યારે એમાં ત્રણસો ને પંદર જેવા ગોળ અને પીળા મળતા હતા, એકસો ને આઠ જેવા ગોળ અને લીલા મળ્યા, એકસો ને એક જેવા ખડબચડા અને પીળા હતા અને બત્રીસ જેવા ખડબચડા અને લીલા મળ્યા. ટોટલ સરવાળો શું થઈ ગયો? પાંચસો ને છપ્પન બીજ. એ પ્રમાણે બીજ નવા ઉત્પન્ન થયા હતા એફ ટુ પેઢીની અંદર, બરોબર? એ અલગ સંખ્યા પ્રમાણે એમને લીધા હતા. પણ આપણે અહીંયા જોઈએ તો આ રીતે જ્યારે એફ પેઢીમાંથી પહેલી શરૂઆતની પેઢીમાંથી જે એફ વન પેઢી પેદા થઈ, એ એફ વન પેઢીમાંથી જે એફ ટુ બની એ એફ ટુ આ પ્રમાણે હશે, બરોબર? એટલે બધાની આકૃતિ પછી દોરવાની નથી, પણ આપણે એનો આ રીતનો ચાર્ટ તો બનાવવાનો જ થશે. એટલે પ્રશ્ન પૂછશે કે મેન્ડલ દ્વારા જે ગોળ અને ગોળ અને લાલ અને ખડબચડા અને પીળા બીજનો જે પ્રયોગ હતો એ પ્રયોગ દર્શાવવા માટેનો અથવા એક પ્રયોગ આખો દર્શાવો અને એક નવી પેઢી કઈ રીતની પેદા થાય છે એના વિશે દર્શાવો, તો એ આ પ્રમાણે હશે, બરોબર? તો એ જે કુલ બીજ છે એનો નવ ભાગ આટલા આ રીતના હશે, ત્રણ ભાગ આ રીતના બીજ હશે, ત્રણ ભાગ આ રીતના બીજ હશે અને એક ભાગ આ પ્રમાણેનો હશે, બરોબર? એવું તમને કહેવા માગે છે. તો આ હતો મેન્ડલનો અલગ અલગ બીજ લઈ અને બીજનો પ્રયોગ દર્શાવેલો છે. ખ્યાલ પડશે ભાઈ? એટલે આમાં લખવાનું રહેશે આ રીતનું તમારે.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડિયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડિયોની અપડેટ મળતી રહે.